વડોદરામાં દબાણ હટાવવાની કામગીરી દરમિયાન થઈ બબાલ. નવાપુરા વિસ્તારમાં સંવેદનશીલ વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી દરમિયાન થઈ બબાલ. દબાણ શાખાના કર્મચારીઓને દબાણકારોએ માર્યો માર, સ્થાનિકો પણ દોડી આવ્યા. પોલીસની હાજરીમાં મારામારી કરતા અનેક સવાલો ઉઠ્યા. લારી ગલ્લાના દબાણો હટાવવા ગઈ હતી દબાણ શાખાની ટીમ. સતત ચોથા દિવસે ચાલી રહી છે કામગીરી. પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા.
કોર્પોરેશન અને વડોદરા શહેર પોલીસના સંયુક્ત સાહસથી આ દબાણ હટાવો ઝુંબેશ ચાલી રહી છે. કોર્પોરેશનના પ્રોગ્રામ મુજબ અને આજે આ મંગલવાડામાં દબાણ હટાવવાનો કાર્યક્રમ હતો. તે સમય દરમિયાન કોઈ લારી ઉઠાવવા બાબતે ટોળા એકઠા થઈ ગયેલા અને એ મેસેજ કંટ્રોલને મળતા અમે અધિકારીઓ સહિતનો કાફલો એ પહોંચી ગયેલો, તો અનિષ્ટ બનાવ નથી, પરંતુ કોઈ એવો બનાવ ન બને એ માટે તકેદારીના ભાગરૂપે પૂરતો પોલીસ ફોર્સ ફાળવી દેવામાં આવે. બનાવ કંઈ નથી બન્યો. બનાવ ખાલી લારી ચડાવવા ઉતરાવવા બાબતે કોર્પોરેશનના અધિકારી કર્મચારીઓ માથાકૂટ આ લોકો કરતા હતા, તો પોલીસ આવી જવાથી એ દબાણમાં જે લારી આ લોકો હટાવેલી એને પછી અહીંથી હટાવી લેવામાં આવી. એ લોકો લઈ ગયા. કોઈને પકડવા નથી.
પોલીસની હાજરી હોય તો મારામારી થાય કેટલું?
મારામારી ક્યાં થઈ છે ભાઈ?
વિડીયો છે.
તો તે તપાસ આપો અમને, અમે ઝીણવટની તપાસ કરી ગુનો દાખલ કરીશું.
ઈસવીસન ઓગણીસો તોતેરથી આપની સેવામાં કાર્યરત તથા સર્જનાત્મક ઘાટ ઘડતરનો સમૃદ્ધ ખજાનો. પ્રથમ દ્રષ્ટિમાં જ પ્રેમ, સ્નેહની અભિવૃદ્ધિ હોય કે અવસરનું અજવાળું, મારા સુખનું સાચું સરનામું એટલે Messrs Manish and company, Petlad. તો આવો આપણે મુલાકાત કરીએ એચયુઆઈડી હોલમાર્ક ધરાવતા અદ્યતન શોરૂમની. અહીંયા ચાંદીની દરેક પ્રકારની એન્ટિક આઇટમો તથા દાગીના મળી રહેશે. ગોલ્ડ અને ડાયમંડની તો વાત જ કંઈ અલગ છે. અહીંયા આધુનિક ડિઝાઇનો જેમ કે એન્ટિક જ્વેલરી, પોલકી જ્વેલરી, જડતર જ્વેલરી, રિયલ ડાયમંડ જ્વેલરી તથા પ્લેટિનમ જ્વેલરી સર્ટિફિકેટ સાથે મળશે. અને દાગીનાની શુદ્ધતા ચકાસવા કેરેટ મીટરની સુવિધા તો ખરી જ, તથા તમારા જૂના દાગીનાનું સો ટકા વળતર મળશે. અહીંયા વેલ ટ્રેન્ડ તથા કોઓપરેટિવ સ્ટાફ દ્વારા ગ્રાહકને સંતોષકારક સેવાઓ તથા સરળ હપ્તેથી સોનું ખરીદવાની ગોલ્ડ વર્ષા યોજના પણ ઉપલબ્ધ છે અને દરેક પ્રકારની ડિજિટલ પેમેન્ટની સુવિધા પણ છે જ. તમારા સોના ચાંદીનો સાચો ભાવ મેળવવા તથા તમારા સોનેરી અવસરને યાદગાર બનાવવા અવશ્ય મુલાકાત કરશો.